આ વૃક્ષોને કેવા સુંદર પાન છે અને મારે છે કે કાંટાવાળા અને નાના પાન છે.
અરે બબુલ સ્ત્રી કેમ રડો છો અને ઉદાસ અને દુઃખી પણ તમે લાગો છો?
હા, હું ઉદાસ હા, હું ઉદાસ છું. આ બધા વૃક્ષોને કેવા સુંદર પાન છે અને એક મારે છે કે સફેદ કાંટાવાળા પાન છે અને નાના પણ છે.
કાંઈ વાંધો નહીં તમે જે માંગો તે ઈચ્છા હું પૂરી કરીશ.
મારે સોનેરી પાન જોતા છે અને કાંટા વિનાના.
કાંઈ વાંધો નહીં.
અરે વાહ, હું કેટલી સુંદર લાગુ છું. ઉપર મારા ઉપર લાગેલા સોનાના પાન પણ કેટલા સુંદર લાગે છે.
જુઓ જુઓ આ સોનેરી બાવળનું વૃક્ષ કેટલું સુંદર છે.
હા હા ખરેખર આ સોનેરી બાવળનું વૃક્ષ જ છે. આ સોનેરી પાન આપણે લઈ જઈશું.
હા હું આ સોનેરી પાને લઈ જઈને મારા પરિવાર માટે સારી વસ્તુઓ ખરીદીશ.
અરે અરે, તમે મારા સોનેરી પાનને ન લેશો, આનાથી હું સુંદર નહીં લાગીશ.
અરે બબુલ સ્ત્રી તમે કેમ રડો છો?
મારા સોનાના બધા જ પાન ઓલા લોકો લઈ ગયા.
કાંઈ વાંધો નહીં તમે રડશો નહીં તમે પાછી તમારી ઈચ્છા મને કહો હું તમારી ઈચ્છા પૂરી કરીશ.
મારે કાચના પાન જોઈએ છે, પણ તેમાં કાંટા ન હોવા જોઈએ.
કઈ વાંધો નહીં.
અરે વાહ, મારા ઉપર લાગેલા કાચના પાન કેટલા સુંદર લાગે છે. અરે આ તોફાની પવન, આ તોફાની પવન તમારા કાચના પાનને તોડી નાખશે. અરે મારા કાચના પાન!
અરે બબુલ શ્રી તમે કેમ પાછા રડવા મળ્યા?
મારા કાચના પાન બધા જ તે તોફાની પવને તોડી નાખ્યા.
કઈ વાંધો નહીં તમે તમારી ઈચ્છા પાછી બોલો હું તમારી ઈચ્છા પૂરી કરીશ.
મારે લીસા અને મુલાયમ પાન જોતા છે અને તેમાં કાંટા ન હોવા જોઈએ.
કઈ વાંધો નહીં.
અરે વાહ, મારા ઉપર લાગેલા લીસા અને મુલાયમ પાન કેવા સુંદર લાગે છે. અરે તમે મારા લીસા અને મુલાયમ પાન ન ખાશો બકરીઓ.